લોકસભાની ચૂંટણી પહેલા એક સાંધો ત્યાં તેર તૂટે જેવી પરિસ્થિતિનું નિર્માણ હવે થવા લાગ્યું છે. ચહેલ પહેલ રાજનીતિમાં જોવા મળી રહી છે ગુજરાતમાં ખાસ કરીને. એવામાં હવે ઓપરેશન લોટસ ને પાર પાડવા માટે ભારતીય જનતા પાર્ટી પણ એક્ટિવ થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. થોડા સમય પહેલા જ ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું, જેઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા. પાંચ પાંડવો છે તેઓ તેવું કહેવામાં આવતું હતું, પરંતુ હવે આ પાંચ પાંડવો રહ્યા નથી, કારણ કે ભૂપત ભાયાણીએ રાજીનામું આપી દીધું. આ સમાચાર આવ્યા તે બાદ હવે થોડા જ દિવસો બાદ હવે કોંગ્રેસમાં પણ ભંગાણ સર્જાઈ ગયું છે. chirag patel જે ખંભાતના ધારાસભ્ય છે તેમણે રાજીનામું આપી દીધું છે. ત્યારે આ રિપોર્ટમાં જાણીશું કે કોણ છે chirag patel, જેની ગરજ ભારતીય જનતા પાર્ટીને થઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. મૂળ ભાજપ તથા આરએસએસની વિચારધારા સાથે જોડાયેલા chirag patel ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટર તરીકે કામ કરે છે. ચુમ્માળીસ વર્ષના chirag patel દસમું પાસ છે. પહેલા chirag patel બીજેપીમાં જોડાયેલા હતા, પરંતુ ગત ચૂંટાયેલા ખંભાતના ભાજપના ધારાસભ્ય સાથે મતભેદ થતા તેઓ આશરે બે વર્ષ પહેલા કોંગ્રેસમાં જોડાયા અને વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં તેઓ કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા અને જીત્યા પણ. પહેલાથી જ આરએસએસ અને ભાજપની વિચારધારાથી કામ કરતા chirag patel હવે ફરીથી ભાજપમાં જોડાઈ ગયા છે. મહત્વનું છે કે ખંભાત વિધાનસભા બેઠક એ ભાજપનો ગઢ હતી. ઓગણીસો નેવું બાદ પ્રથમ વખત ખંભાતમાં આ વખતે કોંગ્રેસ જીત્યું. ગુજરાત વિધાનસભા ચૂંટણી બે હજાર બાવીસમાં ખંભાત વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ચિરાગ પટેલની ત્રણ હજાર સાતસો અગિયાર મતોથી જીત થઈ. ભાજપના મહેશ રાવલ, કોંગ્રેસના chirag patel અને આપના અરુણ ગોહિલ વચ્ચે જંગ જામ્યો હતો. ભાજપના ગઢ ગણાતા ખંભાતમાં વર્ષ ઓગણીસો નેવું બાદ પ્રથમ વખત કોંગ્રેસની જીત થઈ, જેને જોઈ કોંગ્રેસમાં પણ ખુશીની લહેર હતી. કોંગ્રેસ પાર્ટીએ દમદાર અને લોકપ્રિય ઉમેદવાર ચિરાગ પટેલની ટિકિટ આપી હતી અને તેમની જીત પણ થઈ. ચિરાગ પટેલને ઓગણસિત્તેર હજાર ઓગણસિત્તેર મત મળ્યા, જેની સામે ભાજપના મહેશ રાવલને પાસઠ હજાર ત્રણસો અઠ્ઠાવન મત મળ્યા. આમ ભારતીય જનતા પાર્ટીની ત્રણ હજાર સાતસો અગિયાર મતે હાર થઈ. મહત્વની બાબત તો એ છે કે ચિરાગ પટેલને ભાજપના ગત ટર્મના ધારાસભ્ય મહેશ રાવલ સાથે મતભેદ પણ થયો, જે ખૂબ જ આ વિષય ચર્ચામાં પણ આવ્યો હતો. પરંતુ હવે ક્યાંક લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને આણંદ લોકસભા બેઠક પર ભાજપ પોતાની પકડ અને વર્ચસ્વ મજબૂત રાખવા માટે chirag patel સાથે પોતાના મતભેદો દૂર કર્યા હોય તેવું લાગી રહ્યું છે. એકસો બ્યાસી સભ્યની વિધાનસભામાં આપના ભૂપત ભાયાણીના રાજીનામા બાદ સભ્ય સંખ્યા ઘટીને એકસો એક્યાસીની થઈ છે. વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપી દીધું છે અને હવે આ સંખ્યા એકસો એંશી પર પહોંચી ગઈ છે. વિધાનસભા કોંગ્રેસનું સંખ્યાબળ સત્તરનું છે, જે હવે સોળ પર પહોંચી ગયું છે ચિરાગ પટેલના રાજીનામા બાદ.
જો કે ધારાસભ્યના રાજીનામાનો શરૂ થયેલો આ સિલસિલો સમગ્ર અઠવાડિયા દરમિયાન યથાવત રહેશે તેવા સંકેતો પણ મળી રહ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં ફરી નવા જૂનીના સમાચાર અને રાજીનામાના સમાચાર પ્રાપ્ત થઈ શકે છે તેવી પણ માહિતી છે. નડિયાદથી હેતાલી શાહનો અહેવાલ, Gujarat Tak. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.